Hello, Jagu's kitchen જર્નીમાં આપ સૌનું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું એકદમ ટેસ્ટી અને અસલ કાઠિયાવાડી સ્વાદ સાથે તુરિયાનું શાક. આ બધા શાક આપણને આમ જનરલ ભાવતા ન નથી હોતા, પણ આ રીતે બનાવશો તો તમને ચોક્કસ ભાવશે. તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલાં અઢીસો ગ્રામ તુરિયા લીધા છે. હવે આપણે તેને છોલી લેશું. તુરિયાની છાલ થોડી હાર્ડ હોવાથી તેની ઉપર જે ધાર હોય તેને છોલી લેવું. એકદમ સાવ આપણે છાલ કાઢી નાખવાની નથી, થોડી થોડી છાલ રહે એવી રીતે આપણે તેને છોલી લેશું. ફ્રેન્ડ્સ, આ શાક રાત્રે ખીચડી સાથે અથવા તો ભાખરી સાથે એટલું સરસ લાગે છે ને કે હું તમને શું કહું, તો તમે ચોક્કસથી ટ્રાય કરજો. આપણે જો એના આવા નાના નાના પીસ કરી લીધા છે. હવે ત્યારબાદ મેં બે મીડિયમ સાઇઝના ટમેટાં લીધા છે, તેને આપણે છીણી લેશું. હવે આપણે એક પેનમાં તેલ મૂકીશું. ચારથી પાંચ ચમચી જેટલું તેલ મૂકવાનું છે. ફ્રેન્ડ્સ, તેલ આમાં થોડું આગળ પડતું મૂકવાનું છે. તેલ આવી જાય એટલે તેમાં પાંચ ચમચી રાઈ અને પાંચ ચમચી જીરું એડ કરીશું અને અડધી ચમચી હિંગ એડ કરીશું. હવે બધું સરસ રીતે તતડી જાય એટલે આપણે તેમાં ટમેટાં એડ કરીશું. ટમેટાને એકદમ સરસ રીતે સાંતળી લેશું. ટમેટાં સંતળાઈ જાય એટલે આપણે તેમાં એક પેસ્ટ એડ કરવાની છે. આ મેં લસણની પેસ્ટ રેડી કરેલી છે. એમાં આઠથી દસ કળી લસણ, અડધી ચમચી મરચું, અડધી ચમચી ધાણા જીરું અને થોડું મીઠું નાખીને પેસ્ટ રેડી કરેલી છે, તે એડ કરીશું. ફ્રેન્ડ્સ, અમારા ઘરમાં આ પેસ્ટ રેડી જ હોય છે. જ્યારે તમારે શાક કે કશું બનાવવું હોય ત્યારે તમારે અલગથી તેને પ્રિપેર કરવાની જરૂર રહેતી નથી. જો આ પેસ્ટ તમે કરીને રાખો ને તો આઠ દસ દિવસ સુધી સારી રહે છે. હવે આપણે તેમાં તુરિયા એડ કરી દઈશું. ત્યારબાદ તેમાં મસાલા એડ કરીશું. આમાં અડધી ચમચી લાલ મરચું પાવડર અને અડધી ચમચી ધાણા જીરું પાવડર અને અડધી ચમચી હળદર એડ કરીશું. ત્યારબાદ સ્વાદ મુજબ મીઠું એડ કરીશું. ફ્રેન્ડ્સ, આમાં આપણે જે લસણની પેસ્ટ એડ કરેલી છે તેમાં મરચું, ધાણા જીરું વગેરે અડધી અડધી ચમચી એડ કરેલું છે, તેથી આમાં આપણે ત્યારબાદ અડધી અડધી ચમચી નાખીશું. એટલે કુલ મરચું અને ધાણા જીરું આપણે એક ચમચી અને હળદર અડધી ચમચી એડ કરેલ છે.
બધું બરાબર મિક્સ કરી લેશું. ફ્રેન્ડ્સ, આમાં પાણી કે કશું એડ કરવાની જરૂર નથી. એમ જ મીડિયમ ગેસે આપણે તેને ઢાંકી અને પાંચથી સાત મિનિટ સુધી ચડવા દેશું તો આપણું શાક સરસ રીતે રેડી થઈ જશે. ફ્રેન્ડ્સ, આ શાક ટેસ્ટમાં એકદમ મીઠું અને ખાવામાં એકદમ જોરદાર લાગે છે, તો તમે ચોક્કસથી ટ્રાય કરજો. જુઓ, આપણું શાક રેડી થઈ ગયું છે. ફ્રેન્ડ્સ, જો તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં રહેલ ઘંટડી દબાવી દેજો, જેથી મારી નવી રેસીપીનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. હવે આપણે ગેસ ઓફ કરી અને એક સર્વિંગ પ્લેટમાં તેને લઈ લેશું. ઉપરથી થોડી કોથમીર ભભરાવી દેશું. ફ્રેન્ડ્સ, મારી અવનવી રેસીપીનું તમને ગમતી હોય તો તેને વધુમાં વધુ શેર કરી મને સપોર્ટ કરજો. અને હા, કોમેન્ટ બોક્સમાં તમે એ પણ જણાવજો કે મારી રેસીપી તમને કેવી લાગે છે. હવે આપણે તેને સર્વિંગ પ્લેટમાં લઈ લેશું અને ઉપરથી કોથમીર ભભરાવીશું. ફ્રેન્ડ્સ, સાંજના જમવા માટે ગરમા ગરમ આપણું તુરીયાનું શાક રેડી છે, તો તમે પણ ચોક્કસથી ટ્રાય કરજો. આ ખીચડી અને ભાખરી અથવા રોટલી સાથે ખૂબ જ સરસ લાગે છે, તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. એકદમ અસલ કાઠિયાવાડી સ્વાદ અને એકદમ ઝટપટ બની જાય તેવું સીધું અને સરળ છે ને, એકદમ જોરદાર. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.